તો અમદાવાદમાં વન નેશન વન ઇલેક્શન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું, જેમાં ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સંમેલન યોજાયું. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. વન નેશન વન ઇલેક્શન કાર્યક્રમમાં ઇન્ચાર્જ ડોક્ટર અનિલ પટેલ પણ હાજર રહ્યા. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે વન નેશન વન ઇલેક્શન સંદર્ભે સંબોધન કર્યું. એક રાષ્ટ્ર એક ચૂંટણી તટસ્થ સત્ય છે, જેને સ્વીકારવું પડે. આપણે સૌ જાણીએ છીએ કે એક રાષ્ટ્ર એક ચૂંટણી ખૂબ જ જરૂરી છે. ચૂંટણીઓના બોજાથી છુટકારા માટે તૈયારી બતાવવી જ જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ વિઝન પર આપણને વિશ્વાસ છે તેવું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું.
આપણે માન્ય વડાપ્રધાન શ્રી જે કહે છે કે એક રાષ્ટ્ર એક ઇલેક્શનમાં જઈએ આપણે બધાએ, તો આપણા માટે ખૂબ સારું આની અંદર પરિણામ મળી શકે એવું છે. જે મતદાર યાદી અપડેટ કરવી, એની કામગીરી, એની અંદર રોકાવાના શિક્ષકો, શિક્ષકો રોકાવાના કારણે અભ્યાસ, પરીક્ષાની તૈયારીઓ, ઘણું બધું પ્રભાવિત થતું હોય. આ બધામાંથી છુટકારો મળી જાય છે. વડાપ્રધાન શ્રી એક વિઝનરી લીડર છે અને એ 100% એમણે પ્રૂવ પણ કર્યું છે. દરેક જગ્યાએ તમે જુઓ, આજે આપણને એમ લાગે કે દરેકે દરેક સેક્ટરમાં કામ કરવું અને વડાપ્રધાન તરીકે કામ કરવું, આપણે ઘણી વખતે ડાયરીમાં લખીને નીકળવાની ઘણાને ટેવ હોય કે ભાઈ ડાયરીમાં લખી નાખવા આજે સવારથી સાંજ સુધીમાં શું કામ કરવું, તોય સાંજે ઘેર આવ્યા હોય તો કે આ છેલ્લું આ તો ભૂલી જ ગયો, રહી જ ગયું. પણ માનનીય વડાપ્રધાન શ્રી જુઓ તમે, જે પણ કાર્ય કરવું છે તો એમાં ક્યાંય પણ પાછી પાની નથી કરી. ઇન્ડસ્ટ્રીઝ હોય તો ઇન્ડસ્ટ્રીઝ માટે પણ બધું કરવાનું, સાથે સાથે નાના નાના કામ, નાના કામ એટલે સ્વચ્છતા માટે પણ એટલો જ આજે પણ આગ્રહ દુરાગ્રહ કરતા હોય છે.